નમસ્કાર, હું છું પુષ્પેન્દ્ર રાઠોડ. આજે આપણે એક શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલા પરિપત્ર અંગે વાત કરવી છે. એ પરિપત્ર છે કમિશનર, શાળાઓની કચેરી, ગાંધીનગર, નાયબ શિક્ષણ નિયામક, માધ્યમિક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. અગિયાર બે બે હજાર છવ્વીસનો એ પરિપત્ર છે, જે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને સંબોધીને લખવામાં આવ્યો છે, જેનો વિષય એવો દર્શાવવામાં આવ્યો છે કે સુપ્રીમ કોર્ટના આદેશના અનુસંધાને સંસ્થાઓમાં રહેલા શ્વાનનો સર્વે તાત્કાલિક કરવા બાબત. પરિપત્ર હું વાંચું છું. એમાં લખવામાં આવ્યું છે, ઉપરોક્ત વિષય પરત્વેના શિક્ષણ વિભાગના સંદર્ભ દર્શિત પત્રમાં જણાવ્યા મુજબ જાહેર સુરક્ષા બાબતે આપવામાં આવેલ વિવિધ આદેશો, દિશા નિર્દેશો અને આનુષંગિક આદેશો અનુસાર ગુજરાતની તમામ સંસ્થા જેવી કે હોસ્પિટલો, દવાખાનાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, બસ સ્ટેશનો, રેલવે સ્ટેશનો આવી જગ્યાઓ પર જે શ્વાનોની સંખ્યા અંગે સચોટ માહિતી ઉપલબ્ધ રાખવી અનિવાર્ય છે. સુપ્રીમ કોર્ટ દ્વારા માનનીય સુપ્રીમ કોર્ટના આદેશના અસરકારક અમલીકરણ સુનિશ્ચિત કરવા હેતુસર આપના અધિક્ષેત્ર હેઠળ આવતી તમામ શૈક્ષણિક સંસ્થાઓ, કચેરીઓ, કેમ્પસ વગેરે વિસ્તારોમાં આવેલા શ્વાનોનો સર્વે તાત્કાલિક હાથ ધરવા યોગ્ય કાર્યવાહી કરવા જણાવેલ છે. સાથે એવું પણ લખેલું છે કે જિલ્લાવાર સંક્ષિપ્ત અહેવાલ મોકલી આપના ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડે જણાવેલ છે. આમ સુપ્રત બાબતે આપણા અધિકાર ક્ષેત્ર હેઠળની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, કચેરીઓ, કેમ્પસ વગેરે વિસ્તારોમાં સર્વેની કામગીરી કરવા અને આપના જિલ્લાનો સંક્ષિપ્ત અહેવાલ તૈયાર કરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીની સહી સિક્કા સાથે દિન ત્રણમાં અત્રે રૂબરૂ મોકલી આપવા જણાવવામાં આવેલ છે. સાથે છેલ્લા ટાંકેલું છે કે પ્રસ્તુત બાબત સુપ્રીમ કોર્ટ મેટર હોય તો જ અગ્રતા આપશો. હવે સવાલ થાય છે કે આપણા રાજ્યની અંદર જ્યારે ચૂંટણી પ્રક્રિયાઓ હોય છે, એ ચૂંટણી પ્રક્રિયાઓ હોય છે, સામાન્ય રાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણીઓ હોય કે પછી લોકસભાની ચૂંટણીઓ હોય, આ તમામ ચૂંટણીઓ શિક્ષકો દ્વારા કરવામાં આવે છે. આ પરિપત્ર સંદર્ભે આપણે વાત કરીએ તો આ માધ્યમિક શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા આ પરિપત્ર કરવામાં આવેલો છે. એટલે આમાં પ્રાથમિક શિક્ષકોને આવરી લેવામાં આવ્યા છે કે કેમ? પ્રાથમિક શિક્ષકોને પણ આ પરિપત્ર આપવામાં આવ્યો છે. એમને કામગીરી કરવાની છે કે નથી એ હજુ એમને ઓર્ડર આપવામાં આવ્યા નથી, પરંતુ સંવિધાનિક રીતે જે ચૂંટણી પ્રક્રિયામાં એક હિસ્સો બનતા હતા જે શિક્ષકો, એ શિક્ષકો પાસે આપણી રાજ્ય સરકાર, આપણી ભૂપેન્દ્રભાઈની સરકાર કૂતરાઓ ગણાવશે. શિક્ષણ વિભાગનો પરિપત્ર છે અને એમાં દર્શાવ્યું છે કે આવી જાહેર જગ્યાઓ પર જે કાંઈ પણ શ્વાન છે, કૂતરાઓ છે તે ગણવાના અને એ દિન ત્રણમાં શિક્ષણ વિભાગને એ બધું સુપ્રત કરવાનું છે. હવે ગુરુજનો પાસે આપણી સરકાર શિક્ષકો પાસે કૂતરા ગણાવશે, બોલો આ કેટલા અંશે વ્યાજબી છે?
હાલ અગિયાર તારીખનો પરિપત્ર છે, હજુ આ કામગીરી શરૂ નથી કરી. તાત્કાલિક ટોચની અગ્રતા ક્રમ આપવા આપીને આ કામગીરી પૂર્ણ કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે અને એમાં ટાંચવામાં આવ્યું છે કે પાછું સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે આવી જાહેર જગ્યાઓ પર આ કામગીરી થવી જોઈએ. સરકારો શું ઈચ્છી રહી છે એ ખબર નથી, પરંતુ શિક્ષણ વિભાગ જે છે, જેના શિક્ષકો છે, તે હાલ અત્યારે એસઆઈઆરની કામગીરીમાંથી પણ માંડ માંડ એનો જે બોજ છે, આપણે એસઆઈઆરની કામગીરી વિશે પણ આપણે ઘણું બધું સાંભળ્યું છે, ઘણું બધું જોયું છે. રાજ્યમાં ઘણા બધા શિક્ષકો કામના ભારણને લઈને વિડીયો પણ એમને બનાવેલા. ઘણા બધા શિક્ષકોએ એમની પર જે માનસિક જે તણાવ હતો એસઆઈઆરની કામગીરીને લઈને, એના કારણે આત્મહત્યાઓ પણ કરી છે. ત્યારે આ શિક્ષકો પાસે હવે શ્વાનોની ગણતરી એટલે કે કૂતરાઓ ગણવાનું કામ સોંપવામાં આવ્યું છે. આ હાસ્યાસ્પદ પરિપત્રને કારણે હાલ શિક્ષણ વિભાગના જે શિક્ષકો છે એ ખૂબ જ દુવિધા અનુભવી રહ્યા છે, પરંતુ શું કરે, આદેશ સરકારનો છે અને સરકાર ઈચ્છી રહી છે કે આ કામગીરી શિક્ષકો કરે, એટલે શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. તમારું શું કેવું છે આ બાબતે? આ આ યોગ્ય પરિપત્ર છે અને શિક્ષકો પાસે આ કામગીરી કરાવવી જોઈએ અને શિક્ષકોએ ખરેખર એમનું તો યુનિયન છે, સંગઠન છે, તો એમને આ કામગીરી કરવી જોઈએ. તમારું મંતવ્ય કોમેન્ટમાં જણાવો.